હેલો મિત્રો, ફરી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને હું છું હિતેશ ચૌધરી ને આપ જોઈ રહ્યા છો lucky Aadivasi vlog. તો આપણે જે વરસાદમાં જ મળે છે અને કુદરતી રીતે નીકળે છે તેને આપણે ધાણા જેવું જ દેખાય છે, પણ ડોગાર જીરા કે જગા જીરા એમ કહે છે આપણે ચૌધરી ભાષામાં. તે ચાલો તમને બતાવું. ને અહીંયા અમે કૂટી બી રાખ્યું છે, જો બતાવું. આ છે, આ ચટણી બનાવેલી છે. તો ચાલો છેલ્લે સુધી જોજો વિડીયોમાં. જો મિત્રો, અહીંયા અમે આવી ગયેલા છે ને આ છે શર્મિલા ને અમે અહીંયા તોડતા છે જગાજીરું છે તે જે જંગલમાં ઊંઘે છે, પણ ધાણા જેવું જ દેખાય. ઉપર અહીં હુમડુમરું છે ને, એટલે મેં જરાક દૂરથી રહીને તમને બતાડું. હા કે ચલો, આપ દૂરથી રહીને જતો છું અને તને બતાડતો છું. આ જો આ દાણા જેવું દેખાતું છે, તેના ઉપયોગ પણ બહુ બધું થાય છે, પણ અમે ચટણી બનાવવાના છે. તારી જો દાણું જ દેખાય એમ તો આપણા ગામડાના લોકોને તો ખબર જ હશે આ જગાજીરું એ, સિટીવાળાને તો કદાચ ખબર હોય, એ તો મને નથી ખબર. અને ચટણી કોણે કોણે ખાધી છે એ પણ મને કમેન્ટમાં કહેજો. અને કમ્પ્લીટ હુબહુ ધાણા જેવું પણ દેખાય આ છે. તે અમે તોડી લીધી છે અને પાણીમાં છાપ કરીએ, ધોઈ કાઢીને પછી એને અમે ચટણી બનાવવાના. તો ચટણીમાં તે બધા કાંદા, ટામેટાં, મસાલા બધું લાગતા હોય, પણ અમે તે ખાલી સાફ કરીને પછી અમે તો ખાલી મીઠું નાખીને અને મરચાં નાખીને જ બનાવવાના છીએ ચટણી. ને રોટલી સાથે પણ મસ્ત લાગે. અને આપણે જો મિત્રો, હા હું ઘરમાં આવી ગયેલો છું અને અમે શર્મિલા અહીંયા જો આ કાપે છે, અહીંયા કાપી કાપતી છે, એટલે આપણે અહીંયા પછી મીઠું નાખીને કાપવાનું છે, પણ મરચાં લાવવાના બાકી છે, એટલે અહીંયા થોડુંક શર્મિલા કૂટી દે, જરાક ઝીણું ઝીણું થઈ જાય ને હું પછી મરચાં લેવા જાઉં. તો અહીંયા મીઠું નાખે છે અને પછી થોડુંક એ બારીક બારીક જેમ થઈ જાય ઝીણું ઝીણું, એટલે પછી મરચાં લઈ જાઉં. અમારા વાડીમાં છે તે. અને ચાલો તમને અમારા વાડીમાં લઈ જાઉં મરચાં થતા. આ જો આ ઘણા બધા બધા તોલ લેતા છે આજુબાજુના બધા, એટલે એવું થશે. આ ગોળ ગોળ મરચાં બહુ તીખા લાગે, એકલું બીજ આવે એમાં, એકલું બીજ તે પાંચ છ તોડ લઈએ. અને પછી આ જો લઈ લીધા પાંચ છ અમે અંદર નાખી દઈએ, બહુ તીખું લાગે એટલે.
જો અહીંયા લખીએ અને પછી ચટણી બનાવી દઈએ. પછી અને ચોખા હાથે પણ ખવાય, કુદરી એમથી અમારી ચૌધરી ભાષામાં. જો મિત્રો, સાદી અને સિમ્પલ ચટણી તૈયાર છે અને શર્મિલા અહીંયા બધી વાટી કાઢી છે. તો પછી અહીંયા એક વાટકીમાં કાઢી દઈએ અને પછી ખાઈએ. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો આપણા સમાજના મિત્રોને, અને આવા જ અમે વિડીયો લાવશું અને તમને બતાવશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય મિત્રો.